કિશોર વયના બાળકો માટે શાકાહારી વાનગીઓ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં તમારું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું કિશોરાવસ્થા એટલે શું, કિશોરાવસ્થા દરમિયાન પોષણનું મહત્વ, તેમના માટે શાકાહારી વાનગીઓ તૈયાર કરવાની રીત, જેમ કે સોયાબીન કટલેટ, જુવાર અને ટામેટાના પુડલા, શિંગદાણા કરી, બાજરી અને જુવાર શાકભાજીની ખીચડી અને તલની ચટણી સાથે ભરેલા પરાઠા. પ્રથમ આપણે સમજીએ કે કિશોરાવસ્થાનો સમયગાળો શું છે. કિશોરાવસ્થા એ બાળપણથી પુખ્તાવસ્થામાં પરિવર્તનનો સમયગાળો છે. 10થી 19 વર્ષની વ્યક્તિઓને કિશોરો તરીકે ગણવામાં આવે છે. આ સમયે શારીરિક, જાતીય, માનસિક અને સામાજિક વિકાસમાં પરિવર્તન થાય છે. હવે આપણે કિશોરાવસ્થા દરમિયાન પોષણ જરૂરિયાતો વધવાના કારણો જોઈએ. પ્રથમ, શારીરિક વિકાસમાં ઝડપી વૃદ્ધિ થાય છે, જેમ કે ઊંચાઈ અને વજન. બીજું, માંદગી અને ગર્ભાવસ્થા દરમિયાન શરીરને પોષક સહાય આપવા માટે. આ વખતે કિશોરો પણ ભાવનાત્મક પરિવર્તનોમાંથી પસાર થઈ શકે છે, જેમ કે તાણ, બેચેની અને મૂડમાં પરિવર્તન આવે છે. સાથે જ કિશોરાવસ્થા દરમિયાન સામાજિક વિકાસમાં પરિવર્તન થાય છે. ઉદાહરણ તરીકે, તેમની જીવનશૈલી અને ખોરાકની ટેવમાં ફેરફાર થાય છે. ખોરાકની પસંદગી તેમના મિત્રો પર અવલંબી શકે છે. તેથી આ વિકાસલક્ષી ફેરફારોને ટેકો આપવા સારું પોષણ મહત્વપૂર્ણ છે. કિશોર વયની છોકરીઓને રોજ 2000થી 2400 કેલરી અને 40થી 55 ગ્રામ પ્રોટીન જરૂરી છે. કિશોરો માટે કેટલીક તંદુરસ્ત શાકાહારી વાનગીઓ જોઈએ. નોંધ લો કે આ ટ્યુટોરીયલમાં બતાડેલ તમામ વાનગીઓ 1 કપ એ 250 મિલીલીટર બરાબર છે. પ્રથમ વાનગી છે સોયાબીન કટલેટ. આને તૈયાર કરવા માટે આપણને જોઈશે પા કપ સોયાબીન, પા કપ ચણાની દાળ, અડધું બીટરૂટ, પા કપ બાફેલા વટાણા, 2 ચમચી શિંગદાણાનો પાવડર, 1 ચમચી ચણાનો લોટ, 1 ચમચી ધાણા પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી આમચૂર, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી સરગવાના પત્તાનો પાવડર, 2 ચમચી તલના બીજ, 1 ચમચી તેલ. પહેલા આપણે સોયાબીનને ફણગાવીશું. સોયાબીનને રાત્રિભર પાણીમાં પલાળીને રાખો. પાણી કાઢવા તેને ચાળણી પર રાખો. સોયાબીનને ઠંડી અને સૂકી જગ્યાએ પ્રત્યક્ષ ઉષ્માથી દૂર રાખો. ફણગા ન દેખાય ત્યાર સુધી દરરોજ 3થી 4 વખત સોયાબીનને ધોઈને પાણી કાઢવું, જેથી બગાડ થવાનો ટળશે. સોયાબીનને ફણગા ફૂટવા માટે લગભગ 3થી 4 દિવસ લાગી શકે છે. હવે ચણાની દાળને આખી રાત પલાળી રાખો. બીજા દિવસે તેને ચાળણીમાં ચાળી લો. પ્રેશર કુકરમાં ચણાની દાળ અને ફણગાવેલા સોયાબીનને એક સાથે રાંધી દો. 1 કપ પાણી નાખો.
અને તેને એક સીટી સુધી રાંધો. ઠંડુ પડ્યા પછી સોયાબીન અને ચણાની દાળની જાડી પેસ્ટ બનાવો. સરગવાના પત્તાનો પાવડર બનાવવા માટે સરગવાના પત્તા મધ્યમ તાપ પર શેકો. તેને ઠંડુ પડવા દો. મિક્સરમાં અથવા પીસવાના પથ્થર વાપરીને પાવડર બનાવી લો. કટલેટ મિક્સર તૈયાર કરવા માટે એક વાટકામાં દળેલ સોયાબીન અને ચણાની દાળ લો. છીણેલું બીટરૂટ અને બાફેલા વટાણા ઉમેરો. શિંગદાણાનો પાવડર, બેસન, સરગવાના પત્તાના પાવડર નાખો. બચેલા મસાલા ઉમેરો અને સારી રીતે મિક્સ કરી લો. ત્યારબાદ તેના નાના ગોળ કટલેટ બનાવો અને તેને બધી બાજુએ તલને ચોપડો. હવે પેનમાં તેલ ગરમ કરો અને કટલેટને બંને બાજુએ સાતડો. સોયાબીન કટલેટ તૈયાર છે. આ વાનગી આપેલથી સમૃદ્ધ છે. Protein, calcium, iron, magnesium, omega 3 fatty acid. આગળની વાનગી શીખીએ જુવાર અને ટામેટાના પુડલા. તમને જોઈશે અડધો કપ ફણગાવેલ જુવાર, 2 ચમચી ચણાનો લોટ, 1 ચમચી સરગવાના પત્તાનો પાવડર, 1 ટામેટું અને અડધો કાંદો, 1 મોટી ચમચી દહીં, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર પાવડર, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી તેલ. નોંધ લો, પત્તાનો પાવડર બનાવવાની વિધિ સમાન ટ્યુટોરીયલમાં પહેલા સમજાવવામાં આવી છે. પહેલા આપણે ફણગાવેલ જુવારથી જુવારનો પાવડર બનાવીશું. ફણગાવેલ જુવારને 1 કે 2 દિવસ માટે સૂર્યપ્રકાશમાં રાખી મૂકો. પૂર્ણપણે સુકાતા સુધી નિમ્ન આંચ પર શેકી લો. વાટવાના પથ્થર અથવા મિક્સરને વાપરીને તેનો પાવડર બનાવી લો. ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એક વાટકામાં જુવારનો પાવડર અને ચણાનો લોટ લો. બાકીની સામગ્રી અને મસાલો ઉમેરો. સારી રીતે ભેળવો અને ધીરે ધીરે પાણી ઉમેરો. મિશ્રણ જાડું રેડી શકાય એવું હોવું જોઈએ. પેનને ગરમ કરો, તેના પર તેલ ચોપડો. ચમચી ભરીને મિશ્રણ પેન પર રેડો. ઢોસાની જેમ ફેલાવો. પુડલાને બંને બાજુએથી મધ્યમ આંચ પર શેકો. જુવારનો પુડલો તૈયાર છે. જુવાર એ આપેલનો સમૃદ્ધ સ્ત્રોત છે. પ્રોટીન, મેગ્નેશિયમ, ઝિંક અને ફાઇબર. જુવારનો પાવડર ઉપલબ્ધ ન હોય તો તમે રાગીનો પાવડર, બાજરાનો પાવડર અથવા રાજગરાનો પાવડર વાપરી શકો છો. પુડલાને આમળાની ચટણી, નારિયેળની ચટણી, લીંબુનું અથાણું, ટામેટાની ચટણી અથવા દહીં સાથે ખાઈ શકો છો. આમળા, લીંબુ, ટામેટા, જમરૂખ, સંતરા આ બધા વિટામિન સી ના સારા સ્ત્રોત છે. તમારા આહારમાં વિટામિન સી થી સમૃદ્ધ ખોરાક લેવાનો પ્રયાસ કરો. આનાથી શરીરમાં લોહ તત્વ વધશે. કિશોર છોકરાની તુલનામાં કિશોર છોકરીઓને લોહ તત્વની આવશ્યકતા વધારે હોય છે, જે માસિક સ્રાવના લીધે હોય છે. આગલી વાનગી શીખીએ શિંગદાણાની કરી. આ વાનગી બનાવવા માટે જોઈશે અડધા કપ શિંગદાણા, અડધા કપ તુરિયા, મધ્યમ કદનો કાંદો, એક નાનું ટામેટું, 4-5 કોપરાના ટુકડા, અડધી ચમચી આદુ લસણની પેસ્ટ, 5 ચમચી લાલ મરચાંનો પાવડર, 5 ચમચી ધાણા પાવડર, 5 ચમચી હળદર પાવડર.
5 ચમચી જીરું, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી તેલ. વિધિ: પહેલા રાત્રે શિંગદાણા પાણીમાં પલાળી રાખો. હવે 1 કપ પાણીમાં 2 સીટી વાગતા સુધી પ્રેશર કુકરમાં પકાવો. ત્યાર સુધી કાંદા, ટમેટા અને કોપરાને પીસીને જાડી પેસ્ટ બનાવી લો. તેલને રાંધવાના વાસણમાં ગરમ કરો અને સેજ જીરું અને આદુ લસણની પેસ્ટ તેમાં ઉમેરો. હવે તેમાં વાટેલી પેસ્ટ ઉમેરો. તુરિયાના કટકા અને બાકીના મસાલા તેમાં ઉમેરો. 2 મિનિટ માટે સાતળો. રાંધવાના વાસણમાં બાફેલા શિંગદાણા ઉમેરો. રસાદાર બનાવવા માટે અડધો કપ પાણી ઉમેરો. તેને નિમ્ન આંચ પર 5 મિનિટ માટે રાંધો. શિંગદાણાની કરી તૈયાર છે. જો શિંગદાણા ઉપલબ્ધ ન હોય તો તમે છોલા, આખા ચણા, રાજમા, કાજુ પણ વાપરી શકો છો અને જો તુરિયા ઉપલબ્ધ ન હોય તો તમે આપેલ વાપરી શકો છો. કોળું, પંડોળા, રીંગણા અથવા શિમલા મરચા. શિંગદાણામાં સારી ગુણવત્તાની ફેટ્સ હોય છે. તે આપેલથી પણ સમૃદ્ધ હોય છે. પ્રોટીન્સ, મેગ્નેશિયમ, ઝિંક અને એન્ટીઓક્સિડન્ટ્સ. નટ્સ અને દાળોમાં ફોલેટ પણ હોય છે. કિશોરાવસ્થા દરમિયાન ફોલેટની પર્યાપ્ત માત્રા ગર્ભાવસ્થા દરમિયાન જન્મજાતની ખામીઓ અટકાવવા માટે મદદ કરશે. હવે બાજરી અને જુવાર શાકભાજીની ખીચડીની વાનગી બતાવીશું. આ તૈયાર કરવા માટે તમે આપેલ સંયોજન વાપરી શકો છો: રાજગીરા અને કોદરી અથવા રાગી કે કાંગણી. આ વાનગી માટે સામગ્રી જોઈશે: 1/3 કપ બાજરી, 1/3 કપ જુવાર, 1/3 કપ મગ, 1 ચમચી સિંગદાણા, અડધા કપ મિશ્ર શાકભાજી જેવું કે ગાજર, ફણસી, વટાણા, અડધો મધ્યમ કદનો કાંદો, અડધી ચમચી જીરા દાણા, 1 ચમચી કડી પત્તાનો પાવડર, 5 ચમચી લાલ મરચાંનો પાવડર, 5 ચમચી હળદર, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી તેલ અથવા ઘી. પત્તાનો પાવડર બનાવવાની વિધિ સમાન ટ્યુટોરીયલમાં પહેલા સમજાવવામાં આવી છે. વિધિ: પહેલા બાજરા અને જુવારને રાત્રિએ પાણીમાં પલાળીને રાખો. આગલા દિવસે તેને ચાળીને એક બાજુએ મૂકો. પ્રેશર કુકરમાં તેલ અથવા ઘીને ગરમ કરો. તેમાં જીરું અને સમારેલા કાંદા ઉમેરો. શાકભાજી, મસાલા, મીઠું તેમાં ઉમેરી સારી રીતે મિક્સ કરો. તેને 2 મિનિટ માટે સાતડો. કુકરમાં બાજરો, જુવાર અને મગ ઉમેરો. 2 કપ પાણી નાખો. પ્રેશર કુકરને ઢાંકીને મૂકો. ઉચ્ચ આંચ પર 3 સીટી વાગતા સુધી રાંધો. નિમ્ન આંચ પર 15 મિનિટ માટે રાંધો. બાજરા અને જુવાર શાકભાજીની ખીચડી તૈયાર છે. આ વાનગીમાં પ્રોટીન, લોહ તત્વ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ઝિંક ભરપૂર છે. આપણી છેલ્લી વાનગી જોઈએ, તલની ચટણી સાથે ભરેલા પરાઠા. આ વાનગી બનાવવા માટે તમને જોઈશે 1 કપ પૂર્ણ ઘઉંનો લોટ, અડધો કપ ચણા, અડધો કપ મધ્ય કદનો કાંદો, અડધી ચમચી અજમો, 1 ચમચી અળસી પાવડર, અડધી ચમચી સૂકો આમચૂર પાવડર, અડધી ચમચી ધાણા પાવડર, 5 ચમચી લાલ મરચાંનો પાવડર, 1 લીંબુ, મીઠું સ્વાદ અનુસાર, 2 ચમચી તેલ અથવા 2 નાની ચમચી ઘી. પહેલા આપણે શેકેલા ચણાના પાવડરની રીત જોઈશું. પેનને ગરમ કરો. 2થી 3 મિનિટ માટે ચણાને શેકો. બળી ન જાય એટલા માટે તેને સતત હલાવતા રહો. શેકાઈ ગયા બાદ તેને ઠંડુ પડવા માટે મૂકો. શેકેલા ચણાને પીસીને તેનો બારીક પાવડર બનાવો. હવે પરાઠાના માવા માટે પહેલા શેકેલા ચણાના પાવડર અને સમારેલા કાંદાને મિશ્રિત કરો. હવે તેમાં મરચાંનો પાવડર, આમચૂર પાવડર, ધાણા પાવડર અને મીઠું ઉમેરો. મિક્સ કરો. લીંબુનો રસ અને પાણી નાખો. પરાઠાના માવાને બાંધી લો. જોઈએ પરાઠા કેવી રીતે બનાવવા. બીજા એક વાટકામાં ઘઉંનો લોટ અને તેમાં અળસી, અજમો અને મીઠું ઉમેરો. જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરીને નરમ કણક તૈયાર કરો. કણકની ગોળીઓ બનાવો. તેને વણીને પરાઠા બનાવો અને તેના મધ્યમાં માવાને રાખો. પરાઠાને વાળીને માવાને આવરી લો અને ચપટા ગોળ બનાવો. પરાઠા બનાવવા માટે તેને ફરીથી વણો. પેનને ગરમ કરો અને પરાઠાને બંને બાજુએથી શેકી લો. ભરેલા પરાઠા તૈયાર છે. ભરવા માટે જો શેકેલા ચણા ઉપલબ્ધ ન હોય તો તમે બાફેલી ચણાની દાળ અથવા ફણગાવેલ બાફેલા મગ પણ વાપરી શકો છો. પરાઠાને તલની ચટણી સાથે પીરસી શકાય છે. તલની ચટણી તૈયાર કરવા માટે તમને જોઈશે પા કપ તલ, 1 મોટી ચમચી ચણાની દાળ, 4-5 તાજા કોપરાના ટુકડા, 3થી 5 આમલીના ટુકડા, 1 સૂકું લાલ મરચું, 2થી 3 લસણની કળી, 1 ચમચી જીરું, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી તેલ. વિધિ: એક પેનમાં તેલ ગરમ કરો. તલ, ચણા, લસણ, ખોપરું, લાલ મરચું અને જીરું લો. તેને 2 મિનિટ સુધી શેકો. તેને આંચથી ઉતાર્યા બાદ મીઠું અને આમલી નાખો. તમામ સામગ્રીને પીસી લો. લીસી પેસ્ટ બનાવવા માટે અડધો કપ પાણી ઉમેરો. તલની ચટણી તૈયાર છે. આ વાનગી આપેલથી ભરપૂર છે: પ્રોટીન, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝિંક અને ફોલેટ. આ પોષક તત્વો સ્નાયુ અને હાડકાના વિકાસ માટે મદદ કરશે. નાની ઉંમરથી આહાર મારફતે કેલ્શિયમની પર્યાપ્ત માત્રા લેવી આવશ્યક છે. કેલ્શિયમની ઉણપથી પછીના તબક્કામાં સ્ત્રીઓમાં ઓસ્ટિયોપોરોસિસનું જોખમ વધુ હોય છે. આ ટ્યુટોરીયલની તમામ વાનગીઓ પોષક તત્વોથી ભરપૂર છે, જે કિશોરાવસ્થા દરમિયાન પર્યાપ્ત વૃદ્ધિ હેતુ જરૂરી છે. આ સાથે અહીં આ ટ્યુટોરીયલ સમાપ્ત થાય છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે.